વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. વૃશ્ચિક રાશિના લોકો સુખ દુઃખ માત્ર ગરીબો અને મધ્યમ વર્ગના પરિવારો માટે જ નથી હોતા, અમીરોને પણ તેનો અનુભવ અને સ્વાદ લેવો જ પડે છે. આપણા ભગવાન રામ, ભગવાન દત્તાત્રેય અસીમ છે, અનંત છે, તેનું વર્ણન કરી શકાય તેમ નથી, પરંતુ તેની કૃપા ચોક્કસ મેળવી શકાય છે. એ વાત અલગ છે કે આપણા પૂર્વ જન્મોના અનેક પુણ્ય અને સત્કર્મોના પરિણામે આપણને આ અમૂલ્ય માનવ જીવન ભગવાન તરફથી વારસામાં મળ્યું છે. ઘણા લોકો બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધી સંઘર્ષ કરતા રહે છે, જ્યારે ઘણા લોકો સફળતાની ખૂબ નજીક હોવા છતાં સફળતાના એ તબક્કે પહોંચ્યા પછી પણ નિરાશ થઈ જાય છે. રામલલાના અભિષેક પછી એટલે કે ફેબ્રુઆરીમાં એવું તે શું થશે કે તમે દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવી શકશો? શું એવી પણ તકો આવશે જ્યારે તમે પ્રતિકૂળતાઓ અને દુઃખોને ઘટાડી શકશો? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? ધન સંપત્તિ અને ભૌતિક સુખોના કારક શુક્ર ગ્રહ રિપુભાવના સ્વામી બનીને મંગળની સાથે તમારા ત્રીજા ભાવમાં લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. તો આત્માના કારક, નોકરી અને સામાજિક પ્રતિષ્ઠા આપનારા સૂર્ય વેપારના કારક બુધ સાથે તમારી કુંડળીના આકસ્મિક ધનભાવ અને લાભ ભાવમાં બેસશે. તેની સાથે તમારા ચતુર્થ ભાવમાં શનિ મૂળ ત્રિકોણ રાશિમાં બિરાજમાન રહેશે. રાહુ સાતમા ભાવમાં, કેતુ લગ્ન ભાવમાં અને ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં સ્થિત રહેશે. તો ચાલો જાણીએ ફેબ્રુઆરી 2024 વૃશ્ચિક રાશિફળ કેવું રહેવાનું છે. વૃશ્ચિક રાશિફળ 2024 મુજબ 1થી 29 ફેબ્રુઆરી સુધીનો સમય તમારા કાર્યક્ષેત્રમાં કેટલાક સારા લોકો સાથેનો સહયોગ તેમજ કાર્યમાં નોંધપાત્ર સફળતા અપાવનાર છે. પ્રામાણિક મિત્રો સાથેની ભાગીદારી વ્યવસાયની ગતિને આગળ વધારવામાં મદદ કરશે. શુક્ર પણ ત્રીજા ભાવમાં હાજર છે, તો તે તમારા માટે એકથી વધુ ખુશીયતની સોગાત લઈને આવશે. ફેબ્રુઆરી મહિના દરમિયાન સારા સમાચાર તમને ખુશ રાખશે. તમારી અધૂરી ઈચ્છાઓ, અપેક્ષાઓ અને ઈચ્છાઓ પૂર્ણ થતાં પરિવારમાં ખુશીનું વાતાવરણ બનશે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં તમારા કેટલાક બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાથી તમે વધુ આનંદ અનુભવશો. નાણાકીય દ્રષ્ટિકોણથી મોટી સફળતા પ્રાપ્ત કરવા માટે કામ કરવાથી તમે આનંદનો પણ અનુભવ કરશો. એવું નથી કે તમે ફક્ત કામ અને પૈસા પર ધ્યાન કેન્દ્રિત કરશો, તમે તમારી જાત પર પણ વધુ ધ્યાન આપશો. તમને અન્ય કામ માટે પણ સમય મળશે.
જેમાં તમારી પત્ની, તમારો પુત્રો, તમારા પારિવારિક સંબંધો સુખના સ્ત્રોત બનશે. જો તમે ભૌતિક શાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અથવા વાણિજ્ય, એન્જિનિયરિંગ ક્ષેત્ર સાથે સંબંધિત છો તો ફેબ્રુઆરી મહિનો ખૂબ જ અનુકૂળ રહેશે. સ્નાતક, આર્કિટેક્ટ, ફાર્મસી અને હોમિયોપેથી સંબંધિત વિદ્યાર્થીઓને પણ સફળતા મળશે. નવા આયામો સ્થાપિત થશે. ખેડૂત મિત્રોને પણ ઘણા બધા લાભો પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિના લોકો, અમે જાણીએ છીએ કે તમે તમારી દુનિયા બનાવવા અને સુધારવામાં રોકાણ કરવાની હિંમત ધરાવો છો અને આખરે તમને ફેબ્રુઆરીમાં સારી તકો ચોક્કસ મળશે. તમે કેટલાક નવા કાર્યની શરૂઆત કરવામાં પણ સફળ રહેશો. 8 ફેબ્રુઆરી પછી તમે કેટલાક ઉચ્ચ અધિકારીઓ સાથે નવી વ્યવસાયિક યોજના શરૂ કરી શકો છો અથવા તમે યોજનાઓનો પાયો પણ નાખી શકો છો, કારણ કે સૂર્ય તમારા ચોથા ભાવમાં બેઠા છે તો તે તમારી લોકપ્રિયતામાં વધારો કરશે. તમારા કાર્યની પ્રશંસા સાથે વધારાની આવકના સંદર્ભમાં તમારી પ્રતિભા ફરીથી જાગૃત થશે. જો તમને તમારા કામને વિસ્તારવા માટે પૈસાની જરૂર હોય તો તે પણ પૂરી થશે, કારણ કે લોનની અરજીઓ મંજૂર થઈ શકે છે. જો તમે ધાતુ, કાપડ, જમીન અને કાગળના વ્યવસાય સાથે સંકળાયેલા છો તો ફેબ્રુઆરી મહિનો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. અને આમ પણ શનિ તેની મૂળ ત્રિકોણ રાશિમાં બેઠા છે તો તે વ્યવસાય માટે અદ્ભુત સમય પ્રદાન કરશે. તમને ખેતી, પેઇન્ટિંગ, ફોટોગ્રાફી, સ્ટેશનરી, ફિલ્મ, અત્તર, મીઠાઈઓ અને કેફી પદાર્થના દ્રવ્યોના વ્યવસાયમાં સફળતા સાથે નવા મુકામ સુધી પહોંચવાની તક મળશે. ઘણા પૈસા પણ કમાશો. જો તમે રાજ્ય સેવામાં હો તો તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકશો. જો તમે ઉચ્ચ અધિકારી છો તો રાજકારણમાં પણ જોડાઈ શકો છો. અને જો કુંડળીમાં શનિની સ્થિતિ મજબૂત હશે તો તમે મુખ્ય સચિવ અથવા કોઈ મોટા અધિકારી પણ બની શકો છો. 14 ફેબ્રુઆરી પછી તમને નોકરી અને મિલકતમાં વારસાની સાથે વધુ મળવાની તકો બની રહી છે. વધારાના લાભો મળશે. તમે શેર બજારમાં પણ અણધાર્યો નફો મેળવીને સફળતાનો ડંકો વગાડી શકો છો. 7મી ફેબ્રુઆરીથી 21મી ફેબ્રુઆરી સુધી જો તમે ભાગીદારીમાં સામેલ છો અને નવા પ્રોજેક્ટ પર કામ કરો છો અથવા જો તમે કંપની માટે કોઈ મોટી ડીલ કરવા માંગો છો તો ડીલ તમારા પક્ષમાં થઈ શકે છે. જો તમે વિદેશમાં રહીને પણ સંઘર્ષ કરી રહ્યા છો અને તમારી પાસે નોકરી છે પરંતુ મહિનાનો અંત પહેલાંની જેમ જ પસાર થઈ રહ્યો છે તો તમે મોટા નફા માટે તૈયાર થઈ શકો છો, કારણ કે વિદેશના ઘરનો સ્વામી શુક્ર ધનયોગ બનાવી રહ્યો છે, પરંતુ તે શનિના ઘરમાં પણ છે, તેથી તે તમને અચાનક ધનલાભ પણ આપી શકે છે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગો રહેલા હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી દેવા દેતા.
એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો, તેને જાણો, સમજો અને આગળ વધી જાઓ. પંચમેશ ગુરુ તમારા સપ્તમ ભાવમાં ઉપસ્થિત છે, તો કોઈ પણ પ્રેમ સંબંધ, ગુપ્ત સંબંધ અથવા અનિચ્છનીય સંબંધ તમારા પર લગભગ સંપૂર્ણ રીતે પ્રભુત્વ મેળવી શકે છે. જો તમે બાળક રાખવાની યોજના બનાવી રહ્યા છો તો તે પણ સાર્થક થશે. સ્થાયી સંપત્તિમાં પણ વધારો થવાની સંભાવના બનશે. તમને સોના ચાંદીની ધાતુઓથી ભગવાન તરફથી લાભ મળશે. અને જો તમે ડિગ્રી લીધા પછી પણ કામથી વંચિત છો, તમારી પાસે નોકરી નથી, તો તમને માત્ર નોકરી જ નહીં મળે, પરંતુ તે નોકરી કાયમી નોકરીમાં પણ પરિવર્તિત થઈ શકે છે. મિત્રો, જો તમે તમારા અધિકારીઓ, સહકર્મીઓ સાથે તાલમેલ સુધારવામાં સફળ થાઓ છો અને કોઈ ખાસ કારણથી ઊભી થયેલી કડવાશને દૂર કરવાનો પ્રયાસ કરો છો, તો તમને તમારી નોકરી સાથે સંબંધિત લોકો તરફથી પ્રમોશન પણ મળશે. આ સાથે જો તમે તમારા ગુસ્સા અને અહંકારને કાબૂમાં રાખીને આગળ વધવાનો પ્રયાસ કરશો તો તમે ચોક્કસપણે તમારા ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરી શકશો. તમે જોઈ રહ્યા હતા ફેબ્રુઆરી 2024 વૃશ્ચિક રાશિફળ. જય ગુરુદત્ત, જય ગિરનારી.